હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ કુકર, સ્ટીમર કે પછી કોઈ પણ મોલ્ડ કે થાળીના ઉપયોગ વગર ફક્ત 4 જ મિનિટમાં તૈયાર થતા ઢોકળાની રેસીપી. આ ઢોકળા ખાવામાં ખૂબ જ સોફ્ટ તૈયાર થશે અને ઢોકળાને સ્ટીમ કરવાની નવી રીત સાથે આ ઢોકળા પરફેક્ટ માપ સાથે કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે ઢોકળા બનાવવા માટે એક બાઉલ લઈશું. બાઉલની અંદર 1 કપ ચાળીને બેસન લઈશું. બેસન આપણે ચાળીને જ લેવાનો છે. સાથે જ આપણે અડધો કપ રવો લઈશું. હવે તેની સાથે આપણે અડધો કપ દહીં લઈશું. દહીં આપણે મીડિયમ ખાટું હોય તેવું લેવાનું છે. હવે તેની અંદર 1/4 ટીસ્પૂન હળદર ઉમેરીશું, થોડી હિંગ ઉમેરીશું, સ્વાદ પ્રમાણે નમક લઈશું. સાથે આપણે આદુ અને મરચાંની પેસ્ટ લઈશું. તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે તમે આદુ અને મરચાંની પેસ્ટ લઈ શકો છો. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આ ઢોકળાનું બેટર આપણે મીડિયમ થીક કરવાનું છે. આની અંદર તમારે વેજીટેબલ ઉમેરવા હોય તો તમે વેજીટેબલ પણ લઈ શકો છો. વેજીટેબલમાં તમે ગાજર, કોબી અને મકાઈના દાણા પણ લઈ શકો છો. અત્યારે હું આ રીતે પ્લેન જ ઢોકળા બનાવી રહી છું. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા આપણે બેટર તૈયાર કરવાનું છે. મીડિયમ થીક બેટર તૈયાર કરવું. તો તમે જોઈ શકશો આ આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો આ રીતે મેં મીડિયમ થીક બેટર તૈયાર કરી લીધેલું છે. બેટરને ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી આની અંદર આપણે જે રવો ઉમેર્યો છે તે સરસ પલળી જાય. તો 10 મિનિટ માટે રહેવા દઈએ. હવે 10 મિનિટ થઈ ગઈ છે. બેટર આપણે મિક્સ કરી લઈએ. તો હવે તમે જોઈ શકશો આપણો રવો છે તે સરસ ફૂલી ગયો છે. બેટર તમને કડક લાગે તો તમે થોડું પાણી ઉમેરી શકો છો. તો અત્યારે હું 1 ચમચી જેટલું પાણી ઉમેરી રહી છું. ફરી એકવાર બધું સરસ મિક્સ કરી લઈશ. આ રીતે આપણે બેટરની કન્સિસ્ટન્સી રાખવાની છે. તો બેટર આપણું તૈયાર છે. હવે બેટરની અંદર આપણે 1 ચમચી તેલ ઉમેરીશું. તેલ નાખવાથી ઢોકળા જે ગળા પર અટકે છે એવા નહીં થાય, ખાવામાં એકદમ સોફ્ટ બનશે. તો તેલ નાખ્યા બાદ ફરી આપણે એકવાર સરસ મિક્સ કરી લેવાનું છે. તો સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું, અડધી ટીસ્પૂન. બધું સારી રીતે મિક્સ કરી લઈએ. ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેર્યા પહેલાં જ આપણે પાણી ગરમ થવા માટે મૂકી દેવાનું છે, જેથી આપણું પાણી સરસ ગરમ થઈ જાય. તો પાણી આપણું ગરમ જ છે. હવે આપણે ઢોકળાને સ્ટીમ થવા માટે મૂકવાના છે, તો તે તૈયારી કરી લઈએ. તો આ રીતે પાણી ગરમ થવા લાગ્યું છે, તો તેના ઉપર આ રીતે કાણાવાળું સીબું મૂકીશું. સીબાને આપણે તેલથી ગ્રીસ કરી લઈએ. હવે આપણે બેટર ઉમેરીશું.
ઉપર લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈએ. હવે ઢાંકીને આપણે 4 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. હવે 4 મિનિટ બાદ આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકશો, આ ઢોકળા છે આપણા સરસ ફૂલી ગયા છે. આ રીતે ટૂથપીકથી ચેક કરી લઈએ તો આપણી ટૂથપીક છે તે એકદમ ક્લીન નીકળેલી છે. તો આ સરસ ચડી ગયું છે, તેને બહાર લઈ લઈએ. હવે ઢોકળાને થોડી વાર માટે ઠંડા થયા બાદ ડીમોલ્ડ કરી લઈએ. આ રીતે આપણે સીબામાંથી અલગ કરી લઈએ. ગરમ હોય તો પણ સરસ અલગ થઈ જશે. તો તમે જોઈ શકશો, આ રીતે એકદમ સીબું આપણું ક્લીન થઈ ગયું છે. તો તેને એક પ્લેટમાં મૂકતા જઈશું. તો આ જ રીતે બાકીના બધા જ બનાવીને તૈયાર કરી લઈએ. ફરી આપણે તેલ લગાવીશું, બેટર મૂકીશું. લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈએ. ફરી ઢાંકીને 4 મિનિટ માટે ચડવા દઈશું. તો આ જ રીતે બધા જ બનાવીને તૈયાર કરીએ. આ પણ આપણે ઢોકળા ચડી ગયા છે, તેને પણ નીચે લઈ લઈએ. હવે આપણા બધા જ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકશો, આપણા ઢોકળા એકદમ સરસ સ્પોન્જી જાળીવાળા તૈયાર થયા છે. અને હવે ઢોકળાને વધારે ટેસ્ટી બનાવવા માટે વઘારિયામાં 1 ચમચી તેલ લઈશું. તેલને આપણે ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું. આની અંદર તમારે સફેદ તલ ઉમેરવા હોય તો તમે એ પણ લઈ શકો છો. તો આ રીતે રાઈ સરસ તતડી ગઈ છે. સાથે જ આપણે મરચાંના ટુકડા લઈશું, મીઠા લીમડાના પાન પણ લઈશું. તો આ રીતે આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે વઘારને ઢોકળા ઉપર એડ કરી દઈએ. ઉપર આપણે થોડી કોથમીર ઉમેરીશું. તો કુકર, સ્ટીમર કે પછી કોઈ પણ મોલ્ડ કે થાળીની ઝંઝટ વગર એકદમ ઝટપટ તૈયાર થઈ જતા લાઈવ ઢોકળા ખાવા માટે એકદમ તૈયાર છે. આ ઢોકળા ખાવામાં ખૂબ જ સોફ્ટ લાગે છે. અને હવે ઢોકળાનો વઘાર પણ થઈ ગયો છે અને હાથમાં લઈ તોડીને જોઈએ તો એકદમ સોફ્ટ અને ફ્લફી તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે લાઈવ ઢોકળા તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ ઢોકળાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે. Thanks for watching.